જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી, સર્વતીર્થમયી, મુક્તિદાયિની ગૌમાતા કી જય. શ્રી ગિરિરાજ ધરન કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામુપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપવાળી, બહુરૂપવાળી ગૌઓ હંમેશા મારા નિકટ રહે અને હું સદૈવ ગૌઓના નિકટ રહું. ગૌમાતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વધારો થાય છે. આપણી આ ભારત ભૂમિ સંતોની ભૂમિ છે, મહંતોની ભૂમિ છે. એવા જ એક આપણે સંત મહાત્માજીની આજે કથા શ્રવણ કરવા જઈ રહ્યા છીએ. પ્રાચીન સમયમાં દક્ષિણ ભારતમાં એક સંત મહાત્માજી પોતાના આશ્રમમાં રહેતા હતા. પોતાના આશ્રમમાં અનેક ભક્તો પણ હતા, અનેક શિષ્યો પણ હતા. ઘણા ભક્તો આવી દર્શન કરી અને એકાદ રાત રહી અને બીજે દિવસ પ્રસ્થાન કરતા. એ રીતે બધા લોકો આવતા, દર્શન કરતા અને જતા. અને સંત મહાત્માજી સદૈવ ભગવાન નામ સંકીર્તન કરતા રહેતા હતા. દરેકને એ જ શીખ આપતા રહેતા હતા કે આ સંસારિક સુખમાં કંઈ રહેલું નથી, જે છે તે ભગવદ નામ સંકીર્તનમાં જ છે. સદૈવ રામ નામનું સંકીર્તન કરે અને સદૈવ આનંદમાં રહેતા હતા. ક્યારેય કોઈ પણ પ્રકારની સાંસારિક પ્રપંચમાં પડતા ન હતા. જ્યારે કોઈ પણ એમને કોઈ બીજો પ્રશ્ન કરે એ ઉત્તર જ ના આપતા. એમના સાથે કોઈ પણ ભગવદ વાર્તા કરે, ભગવત ચર્ચા થાય, ભગવત સત્સંગ થાય તો જ એ ઉત્તર આપતા હતા. ટૂંકમાં કહીએ તો ભગવાનના નામ સિવાયની કોઈ પણ વાત કરતા ન હતા. તો એક સમયે ચાર યાત્રીઓ એ આશ્રમમાં આવ્યા, ત્યાં રોકાણા, દર્શન કર્યા, સંત મહાત્માજીની ખૂબ સેવા કરી. હવે જ્યારે એ નીકળતા હતા ત્યારે સંત મહાત્માજીના મનમાં એક પ્રશ્ન આવ્યો કે ક્યાંથી આવ્યા છે? કેમ કે દરેક જ્યારે ભક્ત આવે ને ત્યારે એ પોતાનું પરિચય આપે કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું. પણ આ લોકોએ કંઈ પરિચય જ ના આપ્યો. તો સંતજીના મનમાં જિજ્ઞાસા થઈ કે હું જાણું કે ક્યાંથી આવ્યા છે, શું કરીને આવ્યા છે. ત્યારે પૂછ્યું કે આપ ક્યાંથી આવો છો? ત્યારે એ યાત્રીઓએ જવાબ ઉત્તર આપ્યો કે અમે તો હરિદ્વાર ગયા હતા ગંગા સ્નાન કરવા માટે. ગંગા સ્નાન કરી હવે અહીંયા આવ્યા છીએ આપના દર્શન કરવા માટે. હવે આપ જેવા સંતના દર્શન થયા તો હવે અમારું જીવન સફળ થયું, હવે અમારું જીવન સાર્થક થઈ ગયું, ખૂબ આનંદ થયો.
ત્યાં ગંગા સ્નાન કરવામાં પણ ખૂબ આનંદ થયો, અમારા સર્વ પાપ અમે ત્યાં જ ધોઈ આવ્યા. આપણે એવું લૌકિકમાં પણ સાંભળ્યું હોય ને ક્યારેય કે ગંગા સ્નાન કરવા જાય લોકો તો સ્નાન કરી આવે ત્યારે એવું બોલે કે અમે તો અમારા સર્વ પાપ ગંગામાં ધોઈ આવ્યા. અને એ સાચું પણ છે, ગંગાજીમાં આપણે જ્યારે જ્યારે સ્નાન કરીએ છીએ ત્યારે આપણા સર્વ પાપ નષ્ટ થાય છે અને આપણને પુણ્યની પ્રાપ્તિ થાય છે. એવું જ આ યાત્રીઓએ એ સંત મહાત્માજીને કહ્યું અને ત્યારબાદ એ યાત્રીઓ એમના દર્શન કરી અને નમસ્કાર પ્રણામ કરી ત્યાંથી નીકળી ગયા. હવે અહીં સંત મહાત્માજીના મનમાં એક બીજ રોપી ગયા કે હવે મારે પણ ગંગા સ્નાન કરવા માટે જવું છે, હવે મારે પણ હરિદ્વાર જવું છે. તો વિચાર કરવા લાગ્યા કઈ રીતે જાઉં અને જઈને ત્યાં કરું શું? ત્યારે વિચાર આવ્યો કે હરિદ્વાર લોકો જાય છે કેમ? ગંગા સ્નાન કરવા માટે. તો ગંગા સ્નાન કરી અને ત્યાંથી હું પાછો ફરીશ. એમ વિચાર કરતા કરતા એ ચાલીને જ નીકળી ગયા કે મારે હવે પદયાત્રા કરવી છે. એ ચાલીને જ નીકળી ગયા. કેટલાય મહિના ચાલતા જ રહ્યા, વચ્ચે વચ્ચે વિશ્રામ કરતા રહે, ભિક્ષા માંગી અને પોતે કંઈ ને કંઈ ભોજન પાણી લેતા રહે. કેટલાય મહિના વીતી ગયા, કેટલા મહિના વીતી ગયા અને કેટલાય મહિના બાદ એ હરિદ્વાર પહોંચ્યા. એક દિવસ વિશ્રામ કર્યો, કેમ કે આટલા મહિના ચાલતા જ રહ્યા છે, વચ્ચે વિશ્રામ થયો છે પણ એ તો કેવોય થયો હોય. દરેક જગ્યાએ બહુ સુંદર આપણને વિશ્રામ કરવા માટે સ્થળ મળે એવું આવશ્યક તો નથી. તો સંત મહાત્માજી ત્યાં એક દિવસ માટે વિશ્રામ કર્યો અને બીજે દિવસ જ્યારે સવારે પોતે વસ્ત્રો બદલી અને ગંગા સ્નાન કરવા માટે આવતા હતા. ગંગાજીનું જ્યારે પણ આપણે સ્મરણ કરીએ છીએ ત્યારે રાજા ભગીરથનું પણ સ્મરણ થઈ આવે છે. રાજા ભગીરથે બ્રહ્માજીની તપસ્યા કરી અને ઘોર તપસ્યા કરી આ ગંગાજીને પૃથ્વી પર લઈને આવ્યા છે. આજે આ પૃથ્વી પર, આ ધરતી પર ગંગાજી બિરાજમાન છે, આવી સુંદર અને પવિત્ર નદી બિરાજમાન છે, તો એનો સર્વ શ્રેય રાજા ભગીરથને જાય છે. તો જ્યારે જ્યારે આપણે ગંગા સ્નાન કરીએ છીએ ત્યારે આપણને રાજા ભગીરથનું સ્મરણ થઈ આવે છે. ગંગા સ્નાન કરવા દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ અને અનેક ભક્તો પહોંચે છે. તો ત્યાં એટલી જ ત્યારે ભીડ હતી, ખૂબ ગળદી હતી, અનેકો લાખો લાખો શ્રદ્ધાળુઓ આવેલા છે. કોઈ સ્નાન કરવા માટે આવ્યા છે, કોઈ પૂજા કરવા માટે આવ્યા છે, કોઈ આરતી કરવા માટે આવ્યા છે. બધાના અલગ અલગ વિચાર છે અને બધાનો અલગ અલગ લક્ષ્ય પણ છે, બધાની અલગ અલગ વાત છે, બધાની અલગ અલગ મનોકામનાઓ છે. એ તો એ જ રીતે બધા ભક્તો આવેલા છે. તો ત્યાં સંત મહાત્માજી ત્યાં સ્નાન કરવા જાય એ પહેલા એ દરેક ભક્તોને, દરેક શ્રદ્ધાળુઓને જોઈ રહ્યા છે કે આ લોકો શું કરી રહ્યા છે, આ લોકો અહીં કઈ ઈચ્છાથી આવી રહેલા છે.
તેમાંથી જાણવાનો પ્રયાસ કરી રહ્યા છે કે આમાંથી કયો એવો વ્યક્તિ છે અથવા કયો એવો મનુષ્ય છે કે એ કોઈ પણ ઈચ્છા વગર કેવલ અને કેવલ આનંદ પ્રાપ્ત કરવા માટે ગંગા સ્નાન કરવા માટે આવેલો છે. ઘણીવાર સુધી એ સંત મહાત્માજીએ જોયું, પણ કોઈ એવું દેખાણું નહીં. દરેકના મુખ પર એ પોતાની મનોકામનાઓ પૂર્ણ કરવાની આશા દેખાઈ રહી છે. દરેકના મુખ પર એવું ભાવ દેખાઈ રહ્યો છે કે અહીં આવું, ગંગા સ્નાન કરવું અને મારા સર્વ પાપ નષ્ટ થાય અને મને પુણ્યની પ્રાપ્તિ થાય, એવી ઈચ્છા દરેકના મુખ પર દેખાઈ રહી છે. તો દરેક ગંગા સ્નાન કરે અને ત્યાં એક અદ્ભુત દ્રશ્ય જોયું. એ સંત મહાત્માજીએ એક દ્રશ્ય જોયું અને એ દ્રશ્ય જોઈ એ ચકિત રહી ગયા. એમને દ્રશ્ય જોયું કે જે બધા ભક્તો સ્નાન કરતા હતા એ ગંગાજીમાં ડૂબકી લગાવે, પાછા આવે અને એમ કહે કે હે પ્રભુ, અમારાથી આ પાપ થઈ ગયા છે, ગંગા મૈયા, અમારાથી આ પાપ થઈ ગયા છે, તો એ સર્વ પાપોનો નાશ કરો અને મને પુણ્યની પ્રાપ્તિ કરાવો. તો હું એવો સંકલ્પ લઉં છું કે હવે આવો પાપ ક્યારેય ફરીવાર નહીં કરું. આવતા વર્ષે આવે છે, ફરી કોઈ નવા પાપ કરીને આવે છે, ફરી ગંગા સ્નાન કરે છે અને ફરી પોતાના પાપ નષ્ટ થાય એવી પ્રાર્થના કરે છે. સંત મહાત્માજી તો આ જોતા રહી ગયા કે આ શું થઈ રહ્યું છે, અત્યારે આ ધરતી પર શું થઈ રહ્યું છે, લોકોને શું થઈ ગયું છે. દર વર્ષે નવા નવા પાપ કરીને આવે અને અહીં આવી પાપ ધોઈ અને ફરી વયા જાય અને ફરી સંકલ્પ કરે કે હું આવું પાપ ક્યારેય નહીં કરું. આ દ્રશ્ય જોઈને સંત મહાત્માજીના મનમાં, એ મહાત્માજીના મનમાં એક સંશય ઉપડ્યો, એક શંકા આવી. અને જ્યારે ધાર્મિક કાર્યમાં, જ્યારે કોઈ પણ ધાર્મિક આપણે કાર્ય કરતા હોય ત્યારે એમાં શ્રદ્ધા વહી જાય છે જ્યારે શંકા આવે છે. કેમ કે પહેલા મનુષ્ય શંકાનું સમાધાન કરવા માટે માર્ગ શોધે છે, તો એ દરમિયાન શ્રદ્ધા તો ક્યાંય દેખાતી નથી ને, શ્રદ્ધા હોય તો શંકા આવે જ નહીં. તો એ જ રીતે સંત મહાત્માજીના મનમાં પણ શંકા આવી કે લાખો લોકો અનેક વર્ષો સુધી અહીં આવી રહ્યા છે, ગંગા સ્નાન કરી રહ્યા છે અને સ્નાન કરતા કરતા પોતાના પાપોનું ઉચ્ચારણ કરી રહ્યા છે. તો જ્યારે જ્યારે મનુષ્ય આવી પોતાના પાપ ધોઈને વયો જાય છે, તો આ બધા પાપ ગંગાજીમાંથી જાય છે ક્યાં? સંત મહાત્માજી એવો વિચાર કરવા લાગ્યા કે અહીંથી પાપ જાય છે ક્યાં? ગંગાજીને તો આવી આવી લોકો દૂષિત કરીને જઈ રહ્યા છે, એમને શુદ્ધ રાખતા નથી, એમને અશુદ્ધ કરીને જઈ રહ્યા છે. પોતાના પાપોનું ઉચ્ચારણ કરી કરીને કરી પોતે તો શુદ્ધ થઈને જઈ રહ્યા છે, પણ ગંગાજીનું જલ એને અશુદ્ધ કરી રહ્યા છે. તો હવે કરવું શું?
ત્યારે વિચાર કરવા લાગ્યા કે હવે આ બધા પાપ જાય છે ક્યાં? તો હવે એમને વિચાર કર્યો, જ્યાં સુધી ખૂબ પહેલા તો પોતાના મનથી પ્રશ્નો કર્યા, જ્યારે મનથી ઉત્તર ન મળતા એ વિચાર કરવા લાગ્યા, હવે કોઈ બીજાને પૂછું, કેમ કે જ્યાં સુધી મને આ પ્રશ્નનો ઉત્તર મળશે નહીં ત્યાં સુધી હું ગંગા સ્નાન કરવા માટે નહીં જઈ શકું, અને જ્યાં સુધી હું ગંગા સ્નાન નહીં કરું ત્યાં સુધી હું પાછો પણ ન ફરી શકું. ત્યારે એ ત્યાં હરિદ્વાર પર, ત્યાં ગંગા ઘાટ પર ઘણા પ્રાચીન સમયથી જે રહેતા હોય બધા સંતો, જે ખૂબ વર્ષોથી તે તપસ્યા કરી રહ્યા છે, એ બધા સંતોને અને મહંતોને જઈ જઈ પ્રશ્ન કરવા લાગ્યા કે શું આપ જાણો છો, અહીં લોકો આવી આવી અને સ્નાન કરી જાય છે, પોતાના પાપોનું ઉચ્ચારણ કરી પાપ નષ્ટ કરવાનો સંકલ્પ કરી જાય છે, તો એ બધા પાપ આ ગંગાજીમાંથી ક્યાં જાય છે? ત્યારે બધા સંતોએ તો કહ્યું કે વર્ષોથી અહીં પરંપરા છે, લોકો આવીને ગંગા સ્નાન કરી અને પુણ્યની પ્રાપ્તિ કરી જાય છે અને સર્વ પાપ પોતાના અહીં મૂકી જાય છે, અને એ વર્ષોથી પરંપરા છે, અમારા દાદા પરદાદા હતા ત્યારથી એ પરંપરા છે, અમારા દાદાએ અમને શીખવાડી, અમે લોકોને શીખવાડી રહ્યા છીએ. તો એકદમ જેવો જોઈતો હતો એવો ઉત્તર ન મળતા હજુ એ સંત મહાત્માજી એ ઉત્તર શોધી રહ્યા છે. ત્યારે વિચાર કર્યો કે હવે ગંગાજીને લઈને મને પ્રશ્ન છે, ગંગાજીને મને પ્રશ્ન છે, તો જેનો પ્રશ્ન છે એને જ મારે પૂછવું જોઈએ, એનાથી જ મારે પ્રશ્ન પૂછવો જોઈએ, બીજાને પૂછીને કોઈ આવશ્યકતા નથી, કેમ કે બીજાને પૂછીને કોઈ એવો પ્રત્યુત્તર મળશે નહીં. ત્યારે ગંગા ઘાટ પર બેસી અને ગંગાજીની તપસ્યા કરવા લાગ્યા, ગંગાજીનું આવાહન કરવા લાગ્યા કે હે ગંગા મૈયા, મારા પર પ્રસન્ન થાવ, પ્રગટ થાવ અને મારા પ્રશ્નોનો ઉકેલ કરો. ત્યારે ખૂબ તપસ્યા કરી, ખૂબ ઘોર તપસ્યા કરી અને ત્યારે ગંગા મૈયા 16 વર્ષની કન્યાનું રૂપ ધારણ કરી અને સંત મહાત્માજી પાસે આવ્યા. આવી અને પૂછી રહ્યા છે કે કહો હે સંત, આપને શું કાર્ય છે? આપને શું કાર્ય માટે મને યાદ કર્યા? એવું શું કાર્ય આવી પડ્યું? એવો શું પ્રશ્ન આવી પડ્યો? મહાત્માજી આપ બતાવો. ત્યારે સંત મહાત્માજીએ કહ્યું કે હું આ રીતે અહીં ગંગા સ્નાન કરવા માટે આવ્યો હતો, મારા ભક્તોની પ્રેરણાથી, મારા શિષ્યોની પ્રેરણાથી અહીં હું ગંગા સ્નાન કરવા માટે આવ્યો અને સ્નાન કરવા જતો જ હતો ત્યાં મારા મનમાં એક સંશય પડ્યો કે લોકો દર વર્ષે લાખો ભક્તો અને લાખો શ્રદ્ધાળુઓ અહીં સ્નાન કરવા માટે આવે છે અને પોતાના પાપ અહીં ધોઈ અને પુણ્યની પ્રાપ્તિ કરી જાય છે, તો એ પાપ આપના જલમાંથી ક્યાં જાય છે? અગર હું અહીં સ્નાન કરીશ અને મને પાપ લાગી ગયા તો?
જ્યાં સુધી હું ભાનમાં આવ્યો છું, ભગવદ નામ સંકીર્તન કરવામાં આવ્યો છું, ત્યાં સુધી તો મને યાદ નથી કે મેં કોઈ પણ પ્રકારનું પાપ કર્યું. તો અગર એ બધાના પાપ, એ બધાના ઉચ્ચારણ કરેલા પાપ જે હવે આ જલમાં સમાહિત છે એ મને લાગી ગયા તો મારા પ્રશ્નનું સમાધાન કરો અને મને કંઈ માર્ગ બતાવો. ત્યારે ગંગા મૈયા ખૂબ પ્રસન્ન થયા કે અનેક વર્ષો પછી કોઈ દિવ્ય સંતના મનમાં આવો સંશય પડ્યો છે, એમના હૃદયમાં આવો ભાવ થયો છે કે ગંગાજીમાં જે લોકો પાપ અહીં નાખીને જાય છે એ ક્યાં જાય છે. ત્યારે મહાત્માજી પૂછ્યું, હું જાણવા માટે ખૂબ ભાવુક છું, ખૂબ આતુર છું જાણવા માટે. આતુરતાથી પ્રશ્ન કરવા લાગ્યા અને ગંગા મૈયા ઉત્તર આપી રહ્યા છે. ત્યારે ગંગા મૈયા સમજાવી રહ્યા છે કે આ પ્રસંગ તો ખૂબ ગુપ્ત છે, આ કોઈને કહી શકાય નહીં, પણ આપ જેવા પવિત્ર મન રાખનારા અને પવિત્ર શ્રદ્ધા રાખનારા સંતને તો આ વાત અવશ્ય કહેવી જોઈએ, આ પ્રસંગ અવશ્ય કહેવો જોઈએ. એમનાથી છુપાવવાથી કંઈ ફાયદો છે નહીં, આપનાથી છુપાવવું મને યોગ્ય લાગતું નથી. ત્યારે ગંગા મૈયાએ કહ્યું કે અનેક ભક્તો, અનેક શ્રદ્ધાળુઓ આવી, સવારથી આવી અને સાંજ સુધી અહીં સ્નાન કરે છે, પોતાના પાપોનું ઉચ્ચારણ કરે છે, ડૂબકી લગાવે છે, ફરી આવે છે અને ત્યારે પોતાના પાપ અહીં નષ્ટ કરે છે અને પુણ્યની પ્રાપ્તિ કરી પોતાના ઘેર પાછા ફરે છે. અને દરરોજ વર્ષોથી સંધ્યા સમયે અહીં અનેક ગૌમાતાઓ આવી અમારા પર કૃપા કરે છે. અનેક ગૌમાતાઓ આવી અમારા પર કૃપા કઈ રીતે કરે છે કે પોતે ગંગાજીના જલ પાસે આવી, થોડા આગળ આવી પોતાના ચરણો એ ગંગાજીના જલમાં સ્પર્શ કરાવે છે અને એમના ચરણોના સ્પર્શ માત્રથી ગંગાજીમાંથી સર્વ મનુષ્યોના પાપ નષ્ટ થાય છે. કેમ કે ગૌમાતામાં એ સામર્થ્યતા છે કે સર્વ મનુષ્યના પાપ નષ્ટ કરી શકે અને એમને પુણ્યની પ્રાપ્તિ કરાવી શકે. તો આ રીતે ગૌમાતા એટલી પવિત્ર છે, પવિત્રાનામ પવિત્રમ, એ તો પવિત્રોમાં પણ પવિત્ર છે અને એ તો સર્વનું મંગલ કરનારી છે, સર્વનું કલ્યાણ કરનારી છે. તો એ અમારું પણ કલ્યાણ કરે છે, અમારું પણ મંગલ કરે છે. અમારામાંથી સર્વ પાપ વહીને એ નદી ગંગાજીના કાંઠે પહોંચે છે અને ત્યાંથી ગૌમાતા પોતાના ચરણ સ્પર્શ કરાવે છે અને ત્યારે તરત જ એ સર્વ પાપ ગૌમાતા નષ્ટ કરી દે છે. એ ગંગા સ્નાનમાંથી, એ ગંગા જલમાંથી એ સર્વ પાપોને નષ્ટ કરી દે છે.
તો આ રીતે બીજે દિવસ નવા ભક્તો આવે છે, નવા પાપોનું ઉચ્ચારણ કરે છે. એ પાપ સંધ્યા સમયે વહીને નદી ગંગા કાંઠે પહોંચી જાય છે અને ગૌમાતા ફરી સંધ્યા સમયે આવે છે અને પોતાના ચરણોના સ્પર્શથી એ સર્વ પાપ ત્યાંથી નષ્ટ કરે છે. તો આ રીતે ગૌમાતા તો ગંગાજીને પણ પવિત્ર કરનારી છે, એટલી પવિત્ર છે, એટલી મંગલ કરનારી છે. ત્યારે સંત મહાત્માજીને આ પ્રશ્નનો ઉત્તર સાંભળી ખૂબ આનંદની પ્રાપ્તિ થઈ કે ખૂબ હવે સંતોષની પ્રાપ્તિ થઈ, સંતુષ્ટતા થઈ કે ના, આ જ પ્રશ્નનો ઉત્તર હોઈ શકે. ત્યારે એમને પણ એમના મનને પૂછ્યું, ત્યારે એમના મને પણ એ જ ઉત્તર આપ્યો કે ખરેખર આ જ ઉત્તર હોઈ શકે. ત્યારે ગંગા મૈયા લુપ્ત થયા અને ત્યારે ત્યાંથી પોતાના સ્નાનના સ્વરૂપમાં પાછા ગયા. ત્યારે સંત મહાત્માજી ત્યાં જઈ વસ્ત્રો બદલી અને હવે ગંગા સ્નાન કરવા માટે ગયા અને કોઈ પણ સંશય વગર ગંગા સ્નાન કરી અને પોતાના આશ્રમે પાછા ફર્યા. તો આ જ રીતે આ કથા પરથી સિદ્ધ થાય છે કે ગૌમાતા તો ગંગાજીને પણ પવિત્ર કરનારી છે. આપણે ગંગાજીને સર્વ પવિત્ર સમજીએ છીએ, પવિત્ર છે જ, અતિ પવિત્ર છે, પણ એમને પણ જ્યારે અનેકો ભક્તો પોતાના પાપોથી અશુદ્ધ કરે છે ત્યારે ગૌમાતા આવી અને એ પાપોને નષ્ટ કરી અને એમને શુદ્ધ કરે છે, એમને પવિત્ર બનાવે છે. કેમ કે ગૌમાતા તો પવિત્રોમાં પણ પવિત્ર કરનારી છે. સંસારમાં સૌથી પવિત્ર તત્વ એ ગૌમાતા છે, સૌથી દિવ્ય તત્વ એ ગૌમાતા છે. તો આ જ રીતે ગૌમાતાની સેવા કરતા રહો, ગૌમાતાની સેવા માટે બીજાને પણ પ્રેરિત કરો. ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.